નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને Subscribe કરજો. મહુવામાં આજરોજ ચેટીચાંદની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભારત વિવિધતામાં એકતાનું પ્રતીક છે. અનેક સંસ્કૃતિઓ સાથે સાથે દેશમાં અનેક ધર્મો અને આસ્થા ધરાવતા લોકો રહે છે, જેઓ કેટલાય તહેવારો ઉત્સાહ અને ધામધૂમથી ઉજવે છે. સિંધી સમાજનો ઉત્સવ ચેટીચાંદ પણ એવો જ એક તહેવાર છે. આ તહેવાર એટલે સાંઈ ઝૂલેલાલના જન્મદિવસની ઉજવણી. સિંધીઓમાં ખૂબ જ શુભ દિવસ માનવામાં આવતા આ તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. સિંધીઓ માટે ચેટીચાંદ નવા વર્ષની શરૂઆત છે. આ દિવસે સાંઈ ઝૂલેલાલની પૂજા કરવામાં આવે છે. પૂજા પાઠ કરી પ્રસાદ વિતરણ સાથે પવિત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. સિંધીઓ આ તહેવારને ભગવાન ઝૂલેલાલના જન્મદિવસની ઉજવણી તરીકે ઉજવે છે. મહુવામાં પણ ચેટીચાંદ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સિંધી.